નમસ્કાર મિત્રો, હું છું ફાર્મર અને યુટ્યુબર Sunil Patel. મિત્રો, એ વાતનો દરેકને અનુભવ થયો હશે કે સુખમાં આપણો સૌ કોઈ સાથ સહકાર આપતું હોય છે, પરંતુ દુઃખદ પરિસ્થિતિ, વિકટ પરિસ્થિતિ આવતા જ મોટાભાગના લોકો આપણી પાસેથી પલાયન થઈ જાય છે. થયો છે ને એવો અનુભવ? તો મિત્રો, આપણે આ વાતનો પણ આપણે સહર્ષ સ્વીકાર કરવો જોઈએ અને એનાથી દુઃખી કે વ્યથિત થવાની જરૂર નથી, પરંતુ એનો સ્વીકાર કરીને આપણે આ પરિસ્થિતિમાંથી આપણે કેવી રીતે બહાર નીકળીએ એનો વિચાર કરવો જોઈએ, એનું ચિંતન કરવું જોઈએ. સુખનો જેમ આપણે સ્વીકાર કરીએ છીએ તેમ વિકટ પરિસ્થિતિનો પણ આપણે સ્વીકાર કરવો જોઈએ અને એનો આપણે ઉકેલ લાવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. અને જેવા આપણે ફરીથી સુખદ પરિસ્થિતિમાં આવી જઈએ છીએ ત્યારે જે લોકો આપણી પાસેથી પલાયન થઈ ચૂક્યા હોય છે, જે આપણી સાથે વાત કરવા પણ તૈયાર નથી હોતા, એ પણ પાછા આપણી સાથે આપણો સહકાર આપવા માટે ફરીથી આપણી પાસે આવી જશે. તો ત્યારે એનો વિરોધ નહીં કરવો જોઈએ, પણ એનો પણ આપણે સ્વીકાર કરીને એને પણ ખુશી ખુશી સ્વીકારવા જોઈએ. તો આ સકારાત્મકતાનું ઉત્તમ ઉદાહરણ છે. આનાથી બીજું ઉદાહરણ શું હોઈ શકે? માટે સુખદ પરિસ્થિતિનો પણ સ્વીકાર કરવો જોઈએ અને વિકટ પરિસ્થિતિનો પણ સ્વીકાર કરીને આપણે ફરીથી એને સુખદ પરિસ્થિતિમાં રૂપાંતર કરવા માટે પ્રયત્નશીલ બનવું જોઈએ. Thank you.